ચાલો, આપણે જુનાગઢ બસ સ્ટેન્ડમાં ઉતરી ગયા છીએ ને સીધું જ પકડી લીધું છે હેલિકોપ્ટર હેઠે હાલે ઈ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો હવે ગિરનાર બાજુ આવી ગયા છે ને હવે જવાનું છે થોડું થોડું જમવા. આ બધું છે, આ બધું હવે જમી આવી થોડું થોડું, બરોબર છે. હાલો, આપણે જો હવે અન્ન ક્ષેત્રમાંથી અન્ન લઈને નીકળી ગયા છીએ. હવે જો આવ્યું છે ગિરનાર, બરોબર છે. આપણે ગિરનાર તરફ જઈ રહ્યા છીએ. અત્યારે હજી ચડવું નથી, હજી તો અમારે બીજે ફરવા જવાનું છે. આપણે આ બજારે જવાનું છે. અત્યારે તો આ બાજુ જવાનું છે. વેલનાથ ધામ છે, વેલનાથ વાડી છે, એટલે આપણે ત્યાં જવાનું છે. તો વેલનાથ બાપુની જગ્યામાં આવી ગયા છીએ. અહીંયા એક મંદિર છે, એક અહીંયા મંદિર છે. દર્શન કરીને આવી સંત શ્રી વેલનાથ કૃપા. અહીંયા વેલનાથ બાપુની સમાધિ છે.